હાલમાં દિલ્હી સંસદ ભવનમાં ચાલી રહેલા લોકસભા સત્રમાં દાદરા નગર હવેલીના સાંસદ કલાબેન ડેલકરે કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળે, સ્થાનિક સ્વરાજ્યની જે સત્તાઓ છીનવાય છે તે મળે એ અંગે રજૂઆત કરી છે. ત્યારે આ રજૂઆત સંદર્ભે દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશ પટેલે પણ સંસદમાં આ માંગ અંગે લેખિતમાં રજૂઆત કરવા સાથે સાંસદ કલાબેન ડેલકરની રજૂઆતને સમર્થન આપ્યું છે.
સાંસદ કલાબેન ડેલકરે કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળે તે અંગેની સંસદમાં કરેલી રજૂઆત અંગે વરિષ્ઠ પત્રકાર દીપક પરમારે જણાવ્યું હતું કે દાદરાનગર હવેલીને 1967માં અને દમણ દીવને 1987માં સંસદીય બેઠક મળી હતી, જે બાદ વિધાનસભા મળે તેવી માંગ અનેકવાર સંસદમાં રજૂ કરવામાં આવી છે, જે કદાચ માત્ર એક ઔપચારિકતા હોવાનું મનાઈ રહ્યું છે.
દાદરા નગર હવેલીને 1967માં અને દમણ દીવને 1987માં સંસદીય બેઠક મળ્યા પછી આ વિધાનસભાની માંગો વારે તહેવારે ઉઠતી જ રહી છે. પૂર્વ સંસદો ડાયાભાઈ પટેલે કોંગ્રેસના શાસનમાં એ એમપી હતા ત્યારે પણ પ્રાઇવેટ બિલ લાવવામાં આવ્યું હતું. મોહન ડેલકરે 2017માં અપક્ષ મેમ્બર તરીકે બી એમણે પ્રાઇવેટ બિલ લાવ્યું હતું.
દાદરાનગર હવેલીના કોંગ્રેસી યુવા નેતા પ્રભુ ટોકિયાએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત અને નગરપાલિકાની સત્તા જ્યારે છીનવાઈ ગઈ ત્યારે ભાજપે એ અંગે કેમ કંઈ ના કર્યું? માત્ર સંસદના પટલ પર 2 મિનિટ બોલવાથી એ થવાનું નથી. દાદરાનગર હવેલીની જનતાને વિધાનસભાની નહીં, પરંતુ જે સમસ્યાનો સામનો જનતા કરી રહી છે તેમાંથી તેમને નિજાત મળે તેની જરૂર છે.
જો છેલ્લા 7-8 વર્ષથી દાદરા નગર હવેલી અને દમણ દીવ વિસ્તારમાં જે એક એડમિનિસ્ટ્રેટિવ લેવલ પર અને વિશેષમાં જ્યારથી ભાજપના નેતા અને દાદરા નગર હવેલી દીવના જે પ્રશાસક પ્રફુલભાઈ પટેલ આવ્યા બાદ દાદરા નગર હવેલીમાં અધિકારીઓની તાનાશાહી, મનમાની અને ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે.
દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ અને ઉદ્યોગકાર સત્યેન્દ્ર કુમારે જણાવ્યું હતું કે વિધાનસભાની માંગ એક પોલિટિકલ એજન્ડા છે. ઉદ્યોગના મુદ્દાને પકડીને આગળ વિચારીએ તો ઉદ્યોગોને જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ એ હાલમાં છે અને કોઈ પણ સ્ટેટમાં સેન્ટ્રલ ગવર્મેન્ટના સપોર્ટ વગર આગળ વધી શકાય નહીં. આ પ્રદેશ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટના સપોર્ટથી જ ડેવલપ થયો છે, એટલે એ કહેવું ઉચિત નથી કે એસેમ્બલી મળવાથી જ તેનો વિકાસ થાય.
मेरे विचार में भी यहाँ विधानसभा होनी चाहिए, क्योंकि देखिए, ये हमारी कर्मभूमि है और दादरा नगर हवेली का विकास, प्रधानमंत्री जी की सारी योजनाएं कहते हैं ना, एक एक आदिवासी तक, जन जन तक पहुंचनी चाहिए और उनको हर सुविधा मिलनी चाहिए। इस हिसाब से मेरी भी यही राय है कि विधानसभा होनी चाहिए। विधानसभा हो जाती है तो इस प्रदेश का बहुत भला होगा।
દાદરા નગર હવેલીના ઉદ્યોગકાર અને સામાજિક કાર્યકર એવા પિંકી ખીમનાનીએ જણાવ્યું હતું કે તેમના વિચારો મુજબ દાદરા નગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળવી જોઈએ. વિધાનસભા મળશે તો પ્રદેશનું વધુ ભલું થશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવના બંને સાંસદો પૈકી દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશ પટેલે લોકસભામાં જ્યારે પ્રશાસક પ્રફુલ પટેલના કાર્યકાળ અંગે તેમની મનમાની અંગે રજૂઆત કરી હતી, ત્યારે આ સંઘ પ્રદેશના ભાજપી નેતાઓએ પ્રશાસકના સમર્થક બની અખબારી યાદી બહાર પાડી અપક્ષ સાંસદ ઉમેશ પટેલને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.
मैं केंद्र शासित प्रदेश दादरा नगर हवेली के बारे में बताना चाहती हूँ। मेरा प्रदेश आदिवासी बाहुल्य प्रदेश है। प्रदेश में पंचायती राज होने के बावजूद यहाँ जिला पंचायत, पंचायत एवं नगर पालिका में अधिकार ना होने की वजह से आज भी प्रदेश की जनता मूलभूत सुविधा जैसी अच्छी सड़कें, स्वच्छ पीने का पानी, सस्ती बिजली, अच्छी शिक्षा एवं रोजगार से वंचित है। महोदय, भारत सरकार की सभी स्कीम्स प्रदेश की जनता को घर घर तक पहुंचे, साथ ही जनता को उनका हक और अधिकार मिले और विश्व के सबसे बड़े लोकतांत्रिक देश में हमारे प्रदेश को भी लोकतांत्रिक प्रक्रिया से जोड़ने के लिए पूर्ण असेंबली दी जाए।
ઉલ્લેખનીય છે કે હવે વિધાનસભાની માંગ મામલે અપક્ષ સાંસદ ઉમેશ પટેલે ભાજપ સાંસદ કલાબેન ડેલકરને સમર્થન આપ્યું છે, તો એ માટે તેનો આભાર માનવાનું ભાજપના નેતાઓ વિસરી ગયા છે, જે બતાવે છે કે આ પ્રદેશમાં ભાજપના નેતાઓને વિધાનસભાની કેટલી જરૂર છે.